અત્યારે છે ને અમે કપડાં ડિસાઈડ કરીએ છીએ, કેમ કે આપણે છે ને વન ડે ટૂરમાં જવાનું છે.
નરેશને તો જેમી લઈને દોસ્તાર થઈ ગયો.
જેમિનાની ફ્રેન્ડ છે એની. હવે મને કઈ નથી પૂછતા, બધું જેમિનાને જ પૂછે છે.
હા, જેમી. અમે માણસોને કઈ નહીં, હવે જેમિનાઈને જ પૂછવાનું.
હું એની ફેડ છે.
હવે
તમારી પાસે ફક્ત એક જ જોડ છે, તો તમે કઈ જોડ બતાવવા માંગો છો?
હા, એક જોડમાં હું બતાવે, એ જ પહેરવાના છે.
જેમિના ભેગી થાય એટલી વાર છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીના 5 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે તો છે ને આપણે બપોર પછી કપડાં ધોયા, કેમ કે સવારમાં તડકો આવી ગયો હતો અને ચોકડીમાં અને મોડું પણ થઈ ગયું હતું થોડું, એટલે પછી ઢગલો મૂકી દીધો હતો કપડાનો. એટલે અત્યારે જો કપડાં ધોઈ નાખ્યા છે અને કપડાં ધોઈ નાખ્યા ને એટલે એનર્જી સબ ડાઉન થઈ ગઈ છે, એટલે એને બૂસ્ટ કરવા માટે આપણે છે ને શેરીમાં રસવાળા ભાઈ આવ્યા છે. એટલે બધા લોકો જો અહીંયા રાહ જોઈને ઊભા છે કે રસવાળા ભાઈ થોડાક દૂર છે. જો હવે ધીમે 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 આપણા ઘર તરફ આવે છે. અને અહીંયા દિત્યાબેનને ત્રોપો પી લીધો અને હવે રસ પીવો છે કા? હે, તમારે પીવાનો છે?
હા.
પ્લાસ્ટરનું કામ ચાલુ થઈ ગયું છે મકાનમાં ઉપર. લાઈનથી બધા રેતી ચારી ચારી અને કારીગરો આવ્યા છે ને બધા ઉપર ચડાવે છે. રસવાળા ભાઈ આવી ગયા એટલે આપણે બધાને રસ પાઈ દઈએ, આપણે પી લઈએ અને કારીગરોને પણ રસ પાઈ દઈએ. તો જો આ ઘર આંગણે રસવાળા ભાઈ આવી ગયા છે, તો હાલો બધા એના ગ્લાસ કહી દો. હે
ભાગી જાય તો ભાગી જાય.
દિત્યાને એમ થાય કે વયા જા તો ભાઈ રસ પી લીધો છે અને હવે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે દિત્યાબેન ને જેનિસાબેન, એટલે હું જાઉં છું એને ટ્યુશનમાં મૂકવા. કા જો બે દોડ્યું જાય છે આગળ આગળ. ચાલો ફટાફટ એને પેલા ટ્યુશનમાં મૂકી આવીએ. તો દિત્યાને મૂકી આવી અને અહીંયા આવી અને જોયું ને તો નરેશ છે ને અત્યારે પાછી સોડા બનાવે છે. રસ તો પીધો હમણાં નરેશ,
ઉનાળામાં બધું સારું આવે બધી વસ્તુ.
લિક્વિડ સારું એમ. પછી એટલું સારું નહીં કે 5-10 મિનિટમાં પાછું બીજું લિક્વિડ પી લઈએ.
હમ હમ
હજી તમે હમણાં આ રસ પીધો, હજી 5-10 મિનિટ થઈ ત્યાં પાછી સોડા.
સમયને જતા વાર લાગે, કેટલો ટાઈમ થયો?
કઈ કેટલો ટાઈમ નથી થયો હજી.
હા, સમયને જતા તો વાર લાગે.
હું દિત્યાને મૂકી આવી એટલી વાર લાગી.
બહુ વાર તો લાગે ને.
તમે તો મૂકવાય નહોતા કે તમે ગયા હોત ને મૂકવા તો વાંધો ન આવત. મારા માટે એક ઘૂંટડો કરજો.
ક્યાં હમણાં તો સમય ના તેનું બધું ભાષણ હાલતું હતું.
હું તો મૂકીને આવી એટલું વોકિંગ કરીને આવી તડકાનું ચાખવા લાગે તમને એકલું એકલું ન લાગે ને એટલે
એ બધું મીડિયામાં કેવું સારું લાગે, બાકી હમણાં આ વીણાએ ચાલુ કરે બધું પી જાય.
તમને કંપની આપું એમ એકલું ન લાગવું જોઈએ એટલે. ચાલો તો હવે છે ને થોડી ઘણી કંઈક રસોઈની તૈયાર કરીએ છીએ. શું બનાવશું શાકમાં નરેશ?
સોડા.
નરેશને જીવ હોય યાદ એમ ન કે મારે આ શાક ખાવું એમ કોઈ દીકા નરેશ.
હમ
જમી લીધું છે અને આપણે છે ને રૂમમાં આવી ગયા છીએ ને અત્યારે છે ને અમે કપડાં ડિસાઈડ કરીએ છીએ, કેમ કે આપણે છે ને વન ડે ટૂરમાં જવાનું છે. દિત્યાને વેકેશનમાં આપણે ક્યાંય લઈ નહોતા ગયા ને એટલે દિત્યાબેનને છે ને હમણાં આંગણવાડીએ ચાલુ થઈ ગયું, ટ્યુશને ચાલુ થઈ ગયું છે. તો એ કે મમ્મી મને કેમ ક્યાંય ફરવા નથી લઈ જતા, તો એક દિવસની ટ્રીપ આપણે દિત્યાબેનને કરાવવાની છે. એટલે નરેશ એના કપડાં જો અહીંયા ડિસાઈડ કરી લીધા, અમારે ભરવાની છે આ કપડાની બેગ, અમારા ત્રણેયના કપડાં એમાં આવી જાય ને એ રીતનું અમારે પ્લાનિંગ કરવાનું છે. તો નરેશ થઈ ગયું તમારું પેકિંગ?
તો આપણે જવાનું તો એક દિવસ માટે જ છે, એટલે જવા એક દિવસ માટે પણ આપણે છે ને અહીંયા મોટી બધી બેગ નક્કી કરી છે.
દિત્યા હું મજા એવડી.
હવે હા, દિત્યા પણ એમાં બેગમાં જ માઈ જાય એટલે દિત્યાની ટિકિટ ન લેવી પડે એવો પ્લાન કર્યો છે. અને હવે મારે થોડું કન્ફ્યુઝન એ છે કે જો આ શર્ટ તો મારે આ પહેરવાનો છે, પણ એના ભેગું પેન્ટ કયું પહેરવું એ નક્કી નથી થતું. એટલે પછી મેં છે ને કોઈ માણસોને પૂછવાને બદલે એક નવો જુગાડ નક્કી કર્યો છે. એટલે આપણે છે ને જેમિનાઈને પૂછીએ કે એ મને આના ભેગું કયું પેન્ટ સજેસ્ટ કરે છે.
નરેશને તો જમી લઈને દોસ્તાર થઈ ગયો.
જેમિનાની ફ્રેન્ડ છે એની. હવે મને કઈ નથી પૂછતા, બધું જેમિનાને જ પૂછે છે.
હવે માણસોને કંઈ નહીં, હવે જેમિનાઈને જ પૂછવાનું.
હું એની ફેડ છે હું.
Which color of pant is suitable in this shirt?
That's a fun pattern shirt. Since it has a lot going on with the camels in pink color, you could go with a neutral bottom like beige or khaki pants. Or, if you want a pop of color, maybe try a pair of pants that match one of the lighter colors in the shirt. What do you think?
I don't like pop-up colors. Maybe we can choose khaki or green. What about green?
The khaki pants definitely give off a more neutral vibe, and the green pants could add a subtle pop of color. Either would look great. Do you want to try pairing the shirt with each to see which you like better?
Yeah, which one is, what do you think about this color?
The khaki pants look great. They create a nice neutral base that really lets the fun pattern of the shirt pop. It's a stylish and balanced combination.
ધન્યવાદ. અમે બીજું કંઈ તારે કેવું છે તો ગુજરાતીમાં બોલ, એટલું જ ઇંગ્લિશ આવડે.
હા, ચોક્કસ. તમે શૂઝ બતાવો તો હું તમને કહી શકું કે કયા શૂઝ સારા લાગશે.
નહીં, શૂઝ નથી પહેરવા, રેવા દે ને, એમને ઉઘાડા પગે જવું છે. એક જ જોડ છે ને કેટલાક દેખાડવા તને? એક જ જોડ છે ને હું તો સિલેક્ટ કરી.
હવે
તમારી પાસે ફક્ત એક જ જોડ છે? તો તમે કઈ જોડ બતાવવા માંગો છો?
હા, એક જોડમાં હું બતાવે, એ જ પહેરવાના છે.
ઓ, તો પછી તમે એ જ જોડ પહેરવાના છો? તો પછી તમે તૈયાર થઈ જાઓ અને મને બતાવો કે તમે કેવા દેખાવ છો.
તારે જોઈને ક્યાં જવું?
તો જેમિના તો ઘર ભાંગે એમ છે આપણું. બધું જેમિનાને પૂછી પૂછીને કરવાનું. જેમિના પાછી એમ કે હવે તૈયાર થઈને મને બતાવો, મને બતાવો, એની બદલે જેમિનાને બતાવવાનું હવે.
જેમિનાઈને બતાવવાનું.
હા, સારું લે, એક દી ભેગી થાય એટલી વાત છે.
પપ્પા,
જેમિના ભેગી થાય એટલી વાર છે.
હા, ચોક્કસ. તમે જેમિનાને પણ આ આઉટફિટ બતાવી શકો છો. મને ખાતરી છે કે તેને પણ ગમશે.
જેમિનાઈ.
તમારે થઈ ગયું? જેમિના એ ડિસાઈડ કરી દીધું તમને? હવે તો ઈ હું કે તો એ ન પહેરે,
જો આ પેન્ટ.
તમે આ સુટકેસ વિશે પૂછવા માંગો છો?
પણ હવે જેમિનાએ કહી દીધું એટલે એ પહેરશે કા.
આ સુટકેસ તો
ચાલો, હવે નરેશનું તો થઈ ગયું છે ડિસાઈડ. હવે દિત્યાનું અને મારું એકનું બાકી છે ને અત્યારે 10:30 જેવો ટાઈમ વાગી ગયો છે. અમને કદાચ 12 જેવો ટાઈમ વાગી જાય. અમે અમારે ડિસાઈડ કરી લેવું, માપી લેવું, પહેરી લેવું તા. તો ચાલો, પહેલા તારું ડિસાઈડ કરવું દિત્યા કે મારું કરું?
પેલા મારું.
ઓકે, ચલો, પહેલા દિત્યાના કપડાં આપણે હવે ડિસાઈડ કરી નાખીએ કા, ને પેકિંગ કરી લઈએ ફટાફટ.
વાહ! તમે અને જેમિના બંને એક સાથે આઉટફિટ પસંદ.
ચાલો, હવે છે ને દિત્યાના અહીંયા કપડાં નક્કી કરવાનું છે. બે જ જોડ, બે ત્રણ જોડ લઈ લો, પછી બધે બધા અહીંયા તો ખોલ્યા એટલે હું વરી.
એટલે નીચે લઈ લો, ખબર પડે મને શું શું છે એમ.
ઓહો.
તો દિત્યાબેનના કપડાં પણ ડિસાઈડ થઈ ગયા છે અને હવે છે ને મેં મારા કપડાં પણ ડિસાઈડ કરતી હતી, તો નરેશને પૂછી પૂછી અને એને જે જે કપડાં ગમતા હતા ને એ કપડાં આપણે ભરી લીધા છે. એટલે આપણી ઓલમોસ્ટ બેગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આખાનું તો આખું નરેશ બઈજું છે ખાલી.
એવડી મોટી સુટકેસ તમે એક દી માટે એવડી મોટી સુટકેસ લીધી, બચે જ ને ખાનો.
તો હવે ત્યાંથી આપણે શોપિંગ કરશું ને એ સાઈડ ભરી લેશું.
અહીંયાથી કઈ શોપિંગ નથી કરવાની.
તો આપણે જે સ્થળે જાશું ને ત્યાંથી થોડી ઘણી યાદી માટે આપણે શોપિંગ તો કરશું જ ને એમ. તો એ શોપિંગ કરશું આપણે આ ખાનામાં ભરતા જાશું, એટલે વધારે આપણે કંઈ સાચવવું ન પડે, એક બેગ જ સાચવવી પડે, બરાબર ને?
હા, બરોબર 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 છે. તો એવું આપણે કંઈક કરશું.
અહીંયા દિત્યાબેન છે.
હા, જો અહીંયા દિત્યાબેન છે. શું કરે છે દિત્યાબેન?
આઈપેડ જોઈ દિત્યા.
અમે છે ને 10:30 વાગ્યા, 10:30 નહીં પણ 9:30 વાગ્યાના કદાચ કાઢતા હતા ને ડિસાઈડ કપડાં, તો અત્યારે છે ને ઘડિયાળમાં 11 વાગી ગયા છે ડિસાઈડ કરવામાં. સૌથી વધારે કોને વાર લાગી?
જલપાન,
મને ખબર જ હતી.
પછી દિત્યાને.
સૌથી વધારે દિત્યાને, પછી મારે ને પછી નરેશે તો ફટાફટ એનું કરી લીધું હતું, કેમ કે છોકરાઓને તો કાંઈ હોય જ નહીં,
મારું તૈયાર જ હોય, કઈ હોય નહીં. મારું છે ને બધું મગજમાં હોય તૈયારી.
જોડીએ જોડી લઈ લેવાની હોય એમ.
એ જોડીએ જોડી નહીં, મારું છે ને બધી તૈયારી બધી મગજમાં હોય કે ભાઈ મારે શું કરવું એમ. સીધું ત્યાં જઈને લઈ લેવાનું, ભાગવાનું. હું મોલમાં જાઉં ને તો એ ટાર્ગેટથી ટાર્ગેટ, અહીંથી કીધું હોય ને કે ચોખાનું લેવાનું, ચોખા લેવાનું છે, ચોખા લઈને સીધું ભાગી આવવાનું. વચ્ચે રસ્તામાં આવતી વસ્તુ જોવાની જ નહીં. એ મોલવાળાને ફાયદો થાય.
છોકરીઓને ને બાયુને ને એવું બધું જોવું પડે, કેમ કે ઘર વસાવીને બેઠા હોય એટલે ઘણી વસ્તુ યાદ આવી જાય ત્યાં જાય ને એટલે.
હા હા, એવું નથી હોતું.
તો ફાઇનલી અમારું બધું ડિસાઈડ થઈ ગયું છે, પેકિંગ થઈ ગયું છે અને અમે ક્યાં જઈએ છીએ ને આવતીકાલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ખબર પડી જશે. અને અમારી ક્યારની ઈચ્છા હતી જવાની, જોકે અમે ગયા હતા જ અને એનું લગભગ દોઢેક વર્ષ જેવું કાં નરેશ થઈ ગયું છે, વરસ દિવસ જેવું થઈ ગયો છે ટાઈમ.
વરસ દિવસ. હા,
અને આપણે એ જગ્યા ઉપર જઈએ ને એટલે આપણે આમ સુકૂન જ મળે, શાંતિ જ મળે અને દરેક લોકોની ઈચ્છા હોય ત્યાં જવાની. તમે ઓળખી ગયા હોય ને એ સ્થળ તો જરૂરથી નીચે કોમેન્ટ કરીને કહેજો કે અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ, કા નરેશ?
હમ હમ બરોબર છે.
ચલો તો જો આપણે બેગ પણ પેક થઈ ગઈ છે અને બેગ સાથે હવે આપણો વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.